નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત છે. આપણે ફાર્મર રજિસ્ટ્રીનો જે વિડીયો બનાવેલો હતો તેમાં આપ સૌનો ખૂબ ઉત્સાહિત પ્રતિસાદ મળ્યો, એ બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આ વિડીયોમાં આપણે જોઈશું કે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આપણી અરજી ઉપલી કચેરીમાં અપ્રુવલ થઈ છે કે રિજેક્ટ થઈ છે. અપ્રુવલ થઈ હોય તો કોઈ વાંધો નથી, પરંતુ રિજેક્ટ થઈ હોય તો તેનું શું કારણ છે એ વિશે આપણે માહિતી લઈશું. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને બાજુમાં જે બેલ આઇકન છે એને પ્રેસ કરવું, જેથી આવી અવનવી ખેતીવાડી વિશેની માહિતી આપણને મળતી રહે. આ માટે રજિસ્ટ્રેશન ફરજિયાત છે, જેનો વિડીયો આપણે અપલોડ કરેલ છે, જે ઉપરના ખૂણામાં આઈ બટન પર ક્લિક કરવાથી જોઈ શકશો. અહીંયા જે જમણા ખૂણા ઉપર આઈ બટન દેખાય છે તેના પર ક્લિક કરવાથી આ વિડીયો તમે જોઈ શકશો. રજિસ્ટ્રેશન બાદ જે આપણને SMS દ્વારા એનરોલમેન્ટ નંબર આપેલ છે તેના પરથી અથવા જે આધાર નંબરથી રજિસ્ટ્રેશન કર્યું છે તેના પરથી રજિસ્ટ્રેશનની સ્થિતિ શું છે તે જાણીશું. ફાર્મ રજિસ્ટ્રીની ગુજરાતની વેબસાઇટમાં જવા માટે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલ છે તેના પર ક્લિક કરવું. ફાર્મ રજિસ્ટ્રીની મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ વગેરે જેવા રાજ્યોની વેબસાઇટો પણ છે. તેમાં ભૂલથી ન જતું રહેવાય એ માટે ડિસ્ક્રિપ્શનની લિંક પરથી જ જવાનો આગ્રહ રાખવો. આ વેબસાઇટમાં ગયા પછી ઉપર ડેશબોર્ડ અને ચેક એનરોલમેન્ટ સ્ટેટસ દેખાશે, જેમાં ચેક એનરોલમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરવું, જેથી આ પ્રમાણે ઇન્ટરફેસ ખુલશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, SMS પર જે એનરોલમેન્ટ નંબર આવશે તેનાથી અથવા તો રજિસ્ટર આધાર નંબર, એમાંથી બંનેમાંથી ગમે તે વસ્તુ આપણે નાખશું એટલે આપણને લોગિન થવા દેશે અને સ્ટેટસ ચેક કરવા દેશે. યુનિક કોડ ટાઈપ કરતી વખતે ધ્યાન રાખવું કે અંડરસ્કોર એટલે કે આંકડા પછી જે નીચે લીટી આવે તે પણ ટાઈપ કરવી. ત્યારબાદ ચેક પર ક્લિક કરવું એટલે આપણને રજિસ્ટ્રીનું સ્ટેટસ બતાવશે, જેમાં enrolment ID, central ID, approval status વગેરે બતાવશે. રજિસ્ટ્રેશનની તારીખ, ખેડૂતનું નામ, જેમાં અહીં અપ્રુવલ સ્ટેટસમાં પેન્ડિંગ બતાવે છે, એટલે કે ઉપરની ઓફિસમાં અરજી પેન્ડિંગમાં છે.
જો અરજી અપ્રુવલ હશે તો આપણને જે કાર્ડ કઢાવવાની જે આગળની માહિતી છે તે આપણે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ આવશે એટલે તેનો વિડીયો ચેનલમાં મૂકી દઈશું. પરંતુ તેના માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ટેપ કરેલ હશે તો નોટિફિકેશનમાં આ વિડીયો સૌપ્રથમ તમને બતાવી દેશે. જો અરજી રિજેક્ટ થઈ હોય તો તેનું કારણ નીચે દર્શાવી દેશે. તો આવા કિસ્સામાં આપણે ફરીથી અરજી કરવાની રહેશે, જેની કાળજી લેવી. એટલે અરજીનું સ્ટેટસ કોઈ સરકારી ઓફિસમાં ગયા વિના ઘરે બેઠા પોતાના મોબાઈલથી જાણી શકશું. આભાર.